ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના તાતણીયા સરકારી માધ્યમિક શાળામાં શિક્ષકની બદલી થતા વિદ્યાર્થીઓ પોતપોતાની એલસી કઢાવવા પહોંચ્યા. શાળાએ હાઈસ્કૂલમાં શિક્ષકને બદલી થતા વિદ્યાર્થીઓમાં નારાજગી જોવા મળી, જેમાં વિદ્યાર્થી તેમજ તેમના વાલીઓ અત્યારે તેઓની એલસી કાઢવા આવતા જ શિક્ષક એવું કહે છે કે એલસી 7 દિવસ પછી કાઢવામાં આવશે, તો વાલીઓ એવું કહી રહ્યા છે કે અત્યારે 7 દિવસ પછી અમારા બાળકને અમારા ક્યાં ભણવા બેસાડવા, જેના લીધે વહેલી તકે એલસી કાઢી આપવામાં આવે છે. તો આવો જોઈએ સમગ્ર વિગત.
મારું નામ મોગલ પરવીજા છે. અમે આજે વિદ્યાર્થીઓ બધા એલસી લેવા આવ્યા છે, તો ડુ સરે ના પાડી છે કે એલસી 7 દિવસ પછી આપશું, તો અમારે બીજી સ્કૂલમાં એડમિશન લેવું હોય તો અમે કઈ રીતે લઈ શકીએ?
મેડમ રહેશે તો મારા છોકરા ભણાવવા થાય છે, નકર છોકરા ઘરે લઈને સલટી વયા જશું, છોકરા ખેતીના કામમાં ચડાવી દઉં.
પછી તમારા છોકરાઓને ક્યાંય સ્કૂલમાં ભણાવશો કે નહીં?
નહીં, અત્યારે તો હવે મળે નહીં ને એડમિશન. હવે છોકરા છોકરીને તમે ક્યાંય જવા જ નથી દેતા ઘરની બહાર જ.
તો અત્યારે તમે આ સ્કૂલમાં આવેલા છો તો કયા કારણસર આવેલા છો?
બસ આ મેડમ રહે તો રાખવા, નકર સલટી લઈને ઘરે જતા.
તો તમે સલટી લેવા આવેલા છો તો સલટીનું શું કહીશ તમને?
સલટીનું અમને ડુ એમ કે લઈ જાઓ.
તો તમે લેવા આવ્યા, તમને આપી દીધી સલટી અત્યારે?
આપી નથી અમને, હવે આપી 8 દિવસ પછીનું કીધું, પણ અમારે 8 દિવસ નહીં, અમારે અત્યારે જ લઈને જવાનું છે.
તમારું નામ?
મારું નામ ડૉક્ટર નિમિષાબા મહેન્દ્રસિંહ ચૌહાણ છે.
તો અત્યારે વિદ્યાર્થી તમારી પાસે એલસી કાઢવા આવેલા છે, તો તમે વિદ્યાર્થીને ના પાડી, તો કયા કારણસર તમે ના પાડી?
સરકારશ્રીના પરિપત્રના નિયમ મુજબ એલસી માટે પહેલાં અરજી આપવાની હોય અને એક વીકના ટાઈમ પછી અમે એલસી કાઢી આપશું. તો ડુ ઓફિસમાંથી મને આદેશ થયેલો છે, એનું હું પાલન કરું છું.
તો વિદ્યાર્થી અત્યારે કહી રહ્યા છે કે અમને 7 દિવસનો ટાઈમ આપ્યો છે, તો 7 દિવસ પછી કઈ સ્કૂલમાં ભણવા જવું? તો તમે 7 દિવસનો ટાઈમ કયા કારણસર આપ્યો તમે?
સરકારશ્રીના પરિપત્ર મુજબ મને ટાઈમ આપવાનું કીધું છે.
એલસી કઢાવવા આવ્યા અમે.
તો તમને અહીંયા આશ્ચર્ય શું કીધું?
કે 7 દી પછી નીકળે એમ કે. અમારે અત્યારે જ કાઢવાની છે એલસી.
તો કયા કારણસર તમે છોકરાની એલસી કઢાવવા આવેલા છો?
બસ આ બેનની બદલી થાય ને એટલે.
પછી તમારા છોકરાને ક્યાંય ભણાવશો કે?
હે, નથી ભણાવવા.
મારું નામ છે અશરફભાઈ શકુરભાઈ તાતણીયા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. અમે અત્યારે તાતણીયા હાઈસ્કૂલમાં આવ્યા છે, બધા વાલીને વિદ્યાર્થીઓ બધા બેઠા છે અને સલટીની અરજી લેવા માટે બધા હાજર થયા છે. આમાં સરકાર ઉપરથી એમ કહે છે કે 7 દિવસ સુધી સલટી કાઢવામાં નહીં આવે, એનો પરિપત્ર છે, તો એ કયો પરિપત્ર છે તો અમને બતાવો એમ. અત્યારે અમારે હાલમાં ઇમરજન્સીમાં સલટી જોવે છે બધા છોકરાઓને, તો અમને એનો જે કંઈ છોકરાનું ભવિષ્ય ખરાબ થાય એ ઉપર સરકારની જવાબદારી રહેશે. અને હાલમાં છોકરાઓને વાલી બધા અત્યારે તાતણીયા હાઈસ્કૂલમાં બધા બેઠા છે સવારના, કોઈ સરકાર તરફથી કોઈ પગલું નથી, તો એને સરકારને જાણ કરવામાં આવે છે તો તાત્કાલિક તાત્કાલિક અમારો એનો ફેસલો આપે. અમારે સલટી જોવે છે અત્યારે અને બેનને અમારે અહીંયા રાખવાના જ છે.